નમસ્કાર મિત્રો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. મિત્રો, ગુજરાતમાં 70% કરતાં પણ વધુ મેડિકલ સ્ટોર્સ ફાર્માસિસ્ટના ભાડાના લાયસન્સ ઉપર ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા છે અને નશાના ઉપયોગમાં લેવાતી કોડિન કફ સિરપ, અલ્પ્રાઝોલમ, નાઇટ્રાઝેપામ જેવી દવાઓનું બેફામ વેચાણ કરી ગુજરાતની યુવા પેઢીને બરબાદ કરી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને અનેક ફરિયાદો સરકાર અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનરને કરવામાં આવી છે, પરંતુ ભ્રષ્ટ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ અને કેમિસ્ટોની સાંઠગાંઠથી કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. પરંતુ હાલમાં જ સુરત, અમદાવાદ, વડોદરા અને ખેડા જિલ્લામાં નશાના ઉપયોગમાં લેવાતી દવાઓનો જથ્થો પોલીસ વિભાગ દ્વારા પકડવામાં આવ્યો છે અને આ દવાઓ ગુનેગારો અને ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો દ્વારા સેવન કરતું હોવાનું બહાર આવ્યું છે, જેના કારણે પોલીસ વિભાગ એક્શનમાં આવ્યું છે અને અમદાવાદ કમિશનરે આદેશ કર્યો છે કે દરેક મેડિકલ સ્ટોર સંચાલકોએ વગર પ્રિસ્ક્રિપ્શને નશાના ઉપયોગમાં લેવાતી દવાઓનું વેચાણ કરવું નહીં અને કેટલાક એરિયાના ઇન્સ્પેક્ટરો દ્વારા એમના વિસ્તારના કેમિસ્ટો સાથે મિટિંગ કરી અને નશાના ઉપયોગમાં લેવાતી દવાઓનું વેચાણ વગર પ્રિસ્ક્રિપ્શને ના કરવા માટે વિનંતી કરી છે. પરંતુ વર્ષોથી ખાઈ બધેલા અને નશાનો વેપલો કરતા આ કેમિસ્ટો વિનંતીઓથી સુધરે એમ નથી. અમદાવાદ પોલીસ કમિશનર અને રાજ્યભરના પોલીસ વિભાગના અધિકારીઓ ગુજરાતમાં નશાનો વેપાર રોકવા માંગતા હોય અને કડક કાર્યવાહી કરવા માંગતા હોય તો કેટલાક સૂચનો છે જે હું આપવા માંગીશ. પહેલો તો જે આદેશ કર્યો છે એ અધૂરો છે, કારણ કે ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ પ્રમાણે શિડ્યુલ એચમાં આવતી દવાનું વેચાણ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન ઉપર ફાર્માસિસ્ટની હાજરીમાં જ કરવાનું હોય, પરંતુ અગાઉ હું કહી ચૂક્યો એમ ગુજરાતમાં 70% કરતાં વધુ મેડિકલ સ્ટોર્સ ફાર્માસિસ્ટના ભાડાના લાયસન્સ ઉપર ચાલે છે. આ મેડિકલ સ્ટોરમાં 10, 12 પાસ લોકો લાયસન્સ લઈને બેસી ગયા છે અને ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં જ દવાનો ધંધો કરી રહ્યા છે. અને આ એવા તત્વો છે કે જેમને દવાની સાઈડ ઇફેક્ટ, એડવર્સ ઇફેક્ટ અને એના ઉપયોગો વિશે પૂરી માહિતી નથી અને પૂરેપૂરા ગંભીર નથી, જેના કારણે નશાના ઉપયોગમાં લેવાતી દવાનું બેફામ વેચાણ કરતા હોય છે. તો સૌથી પહેલો અંકુશ લગાવવો હોય તો જે લોકો ગેરકાયદેસર રીતે દવાની હાટડીઓ ખોલીને બેસી ગયા છે, એમની ઉપર કાર્યવાહી કરવી જરૂરી છે. ત્યારે પોલીસ અધિકારીઓને વિનંતી કરીશ કે એમના વિસ્તારમાં ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં ચાલતા મેડિકલ સ્ટોર્સની યાદી બનાવે અને એ યાદી કમિશનર હેમંત કોશિયાને સુપ્રત કરી એમના લાયસન્સ તાત્કાલિક રદ કરવાની માંગ કરે. બીજો સૂચન એ છે કે જે પણ સ્ટોકિસ્ટો છે કે જે કોડીન કફ સિરપ, અલ્પ્રાઝોલમ, નાઇટ્રાઝેપામ, ટ્રામાડોલ જેવી દવાઓનું જથ્થાબંધ વેચાણ કરી રહ્યા છે, એવા હોલસેલરો પાસેથી મોટી માત્રામાં નશાની દવાઓ ખરીદતા મેડિકલ સ્ટોર્સની વિગતો માંગવામાં આવે, એમની યાદી માંગવામાં આવે અને એ મેડિકલ સ્ટોર્સમાં ફાર્માસિસ્ટની હાજરીમાં દવાનું વેચાણ થાય છે કે નહીં એ પહેલાં તો ચકાસવામાં આવે અને ત્યારબાદ એમણે જે દવાઓ ખરીદી છે એનું વેચાણ કોને કર્યું છે, એ દર્દીઓની અને કયા ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન પર વેચાણ કર્યું છે એની યાદી માંગવામાં આવે, એના પુરાવો માંગવામાં આવે. જો પોલીસ વિભાગ આ પ્રમાણે કાર્યવાહી કરશે તો હું આશા રાખું છું કે ગુજરાતમાં લેભાગુ મેડિકલ સ્ટોર સંચાલકો જે દવાનો ધંધો કરી રહ્યા છે એમની પ્રવૃત્તિમાં જોરદાર ઘટાડો આવશે અને સાથે સાથે ગુજરાતને નશા મુક્ત કરવાની દિશામાં આપણે એક કદમ આગળ વધીશું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.